હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ અગિયાર વિષય અર્થશાસ્ત્ર પ્રકરણ ચાર પુરવઠો, જેમાં આપણે કિંમત અને પુરવઠા વચ્ચેના સંબંધની સમજૂતી જોઈશું. કિંમત અને પુરવઠા વચ્ચે ધન સંબંધ હોવાના બે કારણો છે. પહેલું કારણ છે ઉત્પાદનનો આશય, ઉત્પાદકનો આશય મહત્તમ નફો મેળવવાનો હોય છે. જ્યારે કિંમત વધે છે ત્યારે વસ્તુનો પુરવઠો વધારવા પ્રેરાય છે, કારણ કે પુરવઠો વધારીને વધુ નફો કમાઈ લેવા પ્રયત્નશીલ હોય છે. ઉત્પાદકનો આશય, કંઈ પણ વસ્તુ કે ચીજવસ્તુનું ઉત્પાદન કરતા હોય તેને ઉત્પાદક કહેવામાં આવે છે અને ઉત્પાદકનો મહત્તમ હેતુ નફો મેળવવાનો હોય છે. જ્યારે કિંમત વધે છે ત્યારે વસ્તુનો પુરવઠો પણ વધુને વધુ વધારવા પ્રેરાય છે, જેથી પુરવઠો વધારીને વધુને વધુ નફો કમાઈ શકાય. ત્યાર પછીનું બીજું કારણ છે વસ્તુઓની કિંમત વધવાને કારણે નફાની શક્યતા વધે છે. પરિણામે બજારમાં નવા ઉત્પાદકો પ્રવેશતા વસ્તુનો કુલ પુરવઠો વધે. વસ્તુઓની કિંમત વધવાને કારણે નફો વધે છે અને વસ્તુઓની કિંમત જો ઘટે તો નફો પણ ઘટે છે. આમ કિંમત અને પુરવઠા વચ્ચેનો સંબંધના બે કારણો છે. ત્યાર પછી પુરવઠામાં પરિવર્તન. વસ્તુના પુરવઠા પર જે પરિબળોની અસર થાય છે તેમને બે વિભાગમાં વહેંચવામાં આવે છે. એક કિંમતનું પરિબળ અને બીજું કિંમત સિવાયનું પરિબળ. તો કિંમતનું પરિબળમાં પુરવઠાનું વિસ્તરણ અને સંકોચન થાય છે અને અન્ય પરિબળો પ્રેરિત ફેરફારને લીધે પુરવઠામાં વધારો ઘટાડો થાય છે. તો મિત્રો, પુરવઠામાં વિસ્તરણ અને સંકોચન, પુરવઠામાં વિસ્તરણ અને સંકોચનની વ્યાખ્યા. અન્ય પરિબળો યથાવત રહેતા વસ્તુની કિંમત વધતા પુરવઠામાં જે વૃદ્ધિ થાય છે તેને પુરવઠાનું વિસ્તરણ તરીકે ઓળખવામાં આવે છે. અન્ય પરિબળો યથાવત રહેતા એટલે કે અન્ય પરિબળો સ્થિર રહે ત્યારે વસ્તુની કિંમત વધે તો પુરવઠામાં પણ વધારો થાય છે, તેને પુરવઠાનું વિસ્તરણ કહેવામાં આવે છે. અને જ્યારે વસ્તુની કિંમત ઘટતા પુરવઠામાં પણ ઘટાડો થાય છે તેને પુરવઠાનું સંકોચન કહેવામાં આવે છે. તો મિત્રો, અન્ય પરિબળો જેવા કે ઉત્પાદનના સાધનોના ભાવ, ઉત્પાદન ખર્ચ, ઉત્પાદન પદ્ધતિ, વસ્તુઓના ભાવ, ભવિષ્યમાં ભાવની અટકળો, સરકારની નીતિ, પેઢીઓની સંખ્યા વગેરે સ્થિર રહે છે અને માત્ર જે વસ્તુઓનો વિચાર કરીએ તેની કિંમતમાં ફેરફાર થાય છે ત્યારે તે વસ્તુના પુરવઠા પર અસર જોવા મળે છે. તો મિત્રો, આપણે પુરવઠાના વિસ્તરણની વિસ્તરણ અને સંકોચનની અનુસૂચિ જોઈ લઈએ. સફરજનની કિલોગ્રામ દીઠ કિંમત દર્શાવવામાં આવી છે અને સફરજનનો પુરવઠો કિલોગ્રામમાં દર્શાવવામાં આવ્યો છે. જ્યારે સફરજનની કિંમત પચાસ રૂપિયા હોય છે ત્યારે સફરજનનો પુરવઠો બસો કિલોગ્રામ હોય છે અને જ્યારે સફરજનની કિંમત સાત રૂપિયા ત્યારે સફરજનનો પુરવઠો ચારસો કિલોગ્રામ થાય છે. આમ જેમ સફરજનની કિંમતમાં વધારો થતો જોવા મળે છે તેમ સફરજનના પુરવઠામાં પણ વધારો જોવા મળે છે. આ અનુસૂચિ મુજબ આપણે આકૃતિની સમજૂતી મેળવી લઈએ. અહીં એક્સ અક્ષ પર સફરજનનો પુરવઠો કિલોગ્રામમાં દર્શાવવામાં આવ્યો છે અને વાય અક્ષ પર કિંમત રૂપિયામાં દર્શાવવામાં આવી છે, જે એક એકમ બરાબર દસ રૂપિયા લેવામાં આવી છે અને સફરજનનો પુરવઠો એક એકમ બરાબર બસો કિલોગ્રામ લેવામાં આવ્યો છે. અહીં આપણે અગાઉ આકૃતિ મુજબ પુરવઠા રેખા દોરીશું, જે એસએસ પુરવઠા રેખા ધન ઢાળ ધરાવે છે. આ પુરવઠા રેખાને મધ્યમાં આપણે એ બિંદુ દર્શાવીશું. આ પુરવઠા રેખા પરથી આપણે પુરવઠાનું વિસ્તરણ અને સંકોચન જોઈશું. તો મિત્રો, એ બિંદુ એ મધ્યમાં છે, ડાબી બાજુએ બી બિંદુ લેવામાં આવ્યું છે અને જમણી બાજુએ સી બિંદુ દર્શાવવામાં આવ્યું છે. તો મિત્રો, આપણે પુરવઠાનું વિસ્તરણ કઈ બાજુ થાય ને પુરવઠાનું સંકોચન કઈ રીતે થાય તે જોઈએ. તો મિત્રો, એ બિંદુ એ મધ્યમાં છે. એ બિંદુથી બી બિંદુ તરફ ગતિ કરતું રેખા એ પુરવઠાનું સંકોચન કહેવાય છે, જે જમણી બાજુથી ડાબી બાજુ તરફ ગતિ કરે છે, જેને પુરવઠાનું સંકોચન કહેવામાં આવે છે.
ત્યારબાદ એ બિંદુથી સી બિંદુ તરફ ગતિ કરે તેને પુરવઠાનું વિસ્તરણ કહેવામાં આવે છે. એટલે કિંમત વધતા પુરવઠો વધે છે, એટલે પુરવઠાનું વિસ્તરણ કહેવામાં આવે છે. તો મિત્રો, આપણે આકૃતિને સમજી ત્યારબાદ આપણે ત્યાર પછીનો ટોપિક પુરવઠામાં વધારો અને ઘટાડો જોઈશું. કિંમત અને કિંમત સિવાયના પરિબળોમાંથી કોઈપણ એક અથવા એક કરતાં વધુ પરિબળોમાં ફેરફાર થવાથી વસ્તુના પુરવઠામાં જે પરિવર્તન આવે તેને પુરવઠામાં વધારો કે ઘટાડો કહે છે. કિંમત સિવાયના અન્ય પરિબળો એટલે કે ઉત્પાદનના સાધનોના ભાવ, ટેકનોલોજીની કક્ષા, ભવિષ્યમાં ભાવની અટકળ અને અન્ય પરિબળો. આ પરિબળોમાંથી કોઈ એક અથવા એક કરતાં વધુ પરિબળોમાં ફેરફાર જોવા મળે તો વસ્તુના પુરવઠામાં પણ જે પરિવર્તન આવે છે તેને પુરવઠામાં વધારો કે ઘટાડો કહે છે. કિંમત સિવાયના પરિબળોમાં કોઈપણ ફેરફાર જોવા મળે તો પુરવઠામાં પરિવર્તન થાય છે, તેને પુરવઠામાં વધારો કે ઘટાડો કહે છે. તો મિત્રો, આપણે આની અનુસૂચિ જોઈએ. સફરજનની કિલોગ્રામ દીઠ કિંમત, સફરજનનો પુરવઠો. સફરજનની કિંમત એક સરખી છે, જ્યારે સફરજનનો પુરવઠો જુદો જુદો દર્શાવવામાં આવ્યો છે. તો મિત્રો, આ અનુસૂચિ મુજબ આપણે આકૃતિ જોઈએ. તો મિત્રો, અહીં એક્સ અક્ષ પર વસ્તુનો પુરવઠો કિલોગ્રામમાં દર્શાવવામાં આવ્યો છે અને વાય અક્ષ પર વસ્તુની કિંમત રૂપિયામાં દર્શાવવામાં આવી છે. એક એકમ બરાબર દસ રૂપિયા લેવામાં આવે છે. અહીં વસ્તુનો પુરવઠો એક એકમ બરાબર સો કિલોગ્રામ લેવામાં આવ્યો છે. અહીં તમારી સમક્ષ આકૃતિ દર્શાવવામાં આવી છે. તો આકૃતિને આપણે સમજીએ. આપણે જ્યારે વસ્તુની કિંમત એક સરખી છે વીસ રૂપિયા, આ એ આપણી પુરવઠા રેખા છે અને વસ્તુની આપણી વસ્તુનો પુરવઠો જુદો જુદો છે, સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો, તે મુજબ આપણે આ રેખા દોરી છે. તો આપણે મધ્યમાં એ બિંદુ લેવામાં આવ્યું છે, તેની પુરવઠા રેખા એસ એસ દર્શાવવામાં આવી છે. પછી ડાબી બાજુએ બી બિંદુએ જેને પુરવઠા રેખા એસ ટુ એસ ટુ દર્શાવવામાં આવી છે અને જમણી બાજુએ સી બિંદુ દર્શાવવામાં આવ્યું છે, જેને આપણે પુરવઠા રેખા એસ થ્રી એસ થ્રી નામ આપી છે. તો મિત્રો, આમાં આપણે વધારો અને ઘટાડો સમજીએ. એ બિંદુ એ મધ્યમાં છે. એ બિંદુથી બી બિંદુ તરફ ઘટાડો જોવા મળે છે અને એ બિંદુથી સી બિંદુ તરફ વધારો જોવા મળે છે, કારણ કે જ્યારે વસ્તુની કિંમત વીસ રૂપિયા એક સરખી હોય છે ત્યારે પુરવઠો જુદો જુદો હોય છે. જ્યારે પુરવઠામાં વધારો જોવા મળે છે ત્યારે સી બિંદુએ વધારો દર્શાવવામાં આવ્યો છે અને જ્યારે વીસ રૂપિયા કિંમત એક સરખી કિંમત દર્શાવવામાં આવી છે તે મુજબ પુરવઠો અલગ અલગ દર્શાવવામાં આવ્યો છે. તે પ્રમાણે આપણે એસ ટુ, એસ વન અને એસ થ્રી રેખા દોરવામાં આવી છે. તો આપણે એસ એ બિંદુથી બી બિંદુ તરફ ઘટાડો જોવા મળે છે અને એ બિંદુથી સી બિંદુ તરફ વધારો જોવા મળે છે. તો મિત્રો, આપણે ત્યાર પછી પુરવઠાના નિયમના અપવાદ જોઈએ. પુરવઠાના નિયમના અપવાદો. પુરવઠાના નિયમમાં જણાવ્યા મુજબ કિંમત અને પુરવઠા ધન સંબંધને બદલે એ બંનેની વચ્ચે વ્યસ્ત સંબંધ જોવા મળે છે. તમને ખબર જ છે કે પુરવઠાના નિયમમાં કિંમત અને પુરવઠા વચ્ચે ધન સંબંધ હોય છે. તો પુરવઠા નિયમના અપવાદમાં બંને વચ્ચે વ્યસ્ત સંબંધ જોવા મળે છે. બંને વચ્ચે એટલે કિંમત અને પુરવઠા વચ્ચે વ્યસ્ત સંબંધ જોવા મળે છે. ત્યારબાદ વસ્તુની કિંમત વધે છતાં પુરવઠો ઘટે છે અને કિંમત ઘટે છતાં પુરવઠો વધે છે. આવું બને ત્યારે તેને પુરવઠાના નિયમના અપવાદ તરીકે ઓળખવામાં આવે છે. તમને ખબર જ છે કે પુરવઠાનો નિયમ કોને કહેવાય, કોને કહેવામાં આવે છે? જ્યારે અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમત વધે તો પુરવઠો પણ વધે અને વસ્તુની કિંમત ઘટે તો પુરવઠો પણ વધે.
જેને પુરવઠાના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. અને આમાં વસ્તુની કિંમત વધે છતાં પુરવઠો ઘટે છે અને કિંમત ઘટે છતાં પુરવઠો વધે છે. આવું થાય તેને પુરવઠાના નિયમના અપવાદ તરીકે ઓળખવામાં આવે છે. પુરવઠાના નિયમના અપવાદમાં બે વસ્તુઓનો સમાવેશ થાય છે. પહેલું છે અલભ્ય વસ્તુઓ. અલભ્ય વસ્તુઓ એટલે કેટલીક વસ્તુઓની કિંમતમાં ગમે તેટલો ફેરફાર થાય છતાં તેના પુરવઠામાં કોઈ ફેરફાર થતો નથી, તેવી વસ્તુઓને અલભ્ય વસ્તુઓ કહે છે. દાખલા તરીકે પ્રાચીન કાળના સિક્કાઓ, પ્રાચીન મૂર્તિઓ, કલાકૃતિઓ, પ્રાચીન પુસ્તકની મૂળ હસ્તપ્રત વગેરે વગેરેની કિંમત વધવા છતાં આવી વસ્તુના પુરવઠામાં વધારો કરવો શક્ય જ નથી, કારણ કે અલભ્ય વસ્તુનું નવું ઉત્પાદન શક્ય જ નથી. આથી પુરવઠો વધારી શકાતો નથી, તેથી તે પુરવઠાના નિયમનો અપવાદ બનતો નથી. બીજું વસ્તુ છે નાશવંત વસ્તુઓ. નાશવંત નાશવંત વસ્તુઓ એટલે દૂધ, દૂધની બનાવટો, લીલા શાકભાજી, માંસ, ઈંડા, માછલી, પાકા ફળ, ફૂલ વગેરે નાશવંત વસ્તુઓ છે. આવી વસ્તુઓના ભાવ ઘટી જાય તો પણ એ વસ્તુનો પુરવઠો ઘટતો જ નથી, કારણ કે આવી વસ્તુનો સંગ્રહ કરવો અશક્ય છે. વસ્તુઓના ભાવ વધે કે ઘટે તેમાં કોઈ પણ પુરવઠામાં ફેરફાર જોવા મળતો નથી. તો આપણે પુનરાવર્તન કરી લઈએ. આપણે પહેલું કિંમત અને પુરવઠા વચ્ચેનો સંબંધ જોયો, જે ધન સંબંધ છે, જેના બે કારણો છે. પહેલું છે ઉત્પાદનનો આશય મહત્તમ નફો મેળવવાનો હોય છે અને બીજું છે વસ્તુની કિંમત વધવાને કારણે નફાની શક્યતા વધે છે. ત્યાર પછી આપણે જોયું પુરવઠામાં પરિવર્તન. પુરવઠામાં પરિવર્તન બે રીતે, પુરવઠામાં વિસ્તરણ અને સંકોચન દ્વારા અને પુરવઠામાં વધારો અને ઘટાડો દ્વારા. તેની આપણે અનુસૂચિ અને આકૃતિ જોઈ. ત્યાર પછી આપણે પુરવઠાના નિયમના અપવાદો જોયા. પુરવઠાના નિયમના અપવાદ કોને કહેવાય તે પાછા આપણે જોઈ લઈએ. વસ્તુની કિંમત વધે છતાં પુરવઠો ઘટે અને કિંમત ઘટે તો પુરવઠો વધે, આવું બને તેને પુરવઠાના નિયમના અપવાદ તરીકે ઓળખવામાં આવે છે. સરળ રીતે તમે યાદ રાખવું હોય તો કિંમત વધે તો પુરવઠો ઘટે અને કિંમત ઘટે તો પુરવઠો વધે.
તેને પુરવઠાના નિયમના અપવાદ તરીકે ઓળખવામાં આવે છે. તેના તેમાં બે વસ્તુઓનો સમાવેશ થાય છે. પહેલું છે અલભ્ય વસ્તુઓ અને બીજી નાશવંત વસ્તુઓ. તો મિત્રો, આજે આપણે આટલા ટોપિક દ્વારા ભણી ગયા. Thank you friends.